યુડી શું બનાવી છે?
ઉંદરડો.
ઉંદેડો. એવી રીતના કરવું પડે એમાં?
હે?
એમ કરવું પડે?
ગોળ કરવું પડે.
હા. હા, મસ્ત બની ગયો.
હજી બાકી.
બાકી છે. પડી ગયું માથું. મૂક મૂક, હરખું મૂક. હા.
દાંત પડી ગયો.
બની ગયું કમ્પ્લીટ?
હા.
વાહ. તાર નામ શું છે?
અર્થુ.
હે?
અર્થુ.
અર્પુ?
અર્થુ.
અર્કુ?
આ આ.
અ.
થુ.
કુ.
થુ.
થુ. અર્થુ.
હા.
હા, છે અર્થુ નામ છે. કેટલામાં ભણ, કેટલામાં?
છ.
હે?
છઠ્ઠા.
હે?
છઠ્ઠા.
છઠ્ઠામાં? છઠ્ઠું ભણ છો?
હા.
તું છઠ્ઠું ભણ?
હા.
કેમ ઊભો થાય તો? ઊભો થાય છે. આમ આગો, થોડાક આગો ઊભો રહે આમ. હવે લે, આ છોકરો છઠ્ઠું ભણે છે. જાય એની હાઈટ.
હવે એને ગણપતિ બનાવી નાખ્યા. છઠ્ઠા ધોરણમાં ભણે છે. લાગે કોઈને છઠ્ઠું ભણે. હોશિયાર બહુ છે અમારા અર્થુભાઈ. કઈ નિશાળે ભણશો?
સરકારીમાં.
સરકારીમાં. જો, સરકારીમાં એ ભણે તો એટલો હોશિયાર છે. જો, ગણપતિ બનાવી દીધા એને. એ બધું શીખવાડે?
હમ.
હે?
હા.
પ્રાઇવેટ વાળા કાંઈ નથી શીખવાડતા, તોય બધા પ્રાઇવેટમાં ભણાવે. પછી કે છોકરાને નથી આવડતું કંઈ. સરસ, લ્યો.
શિવલિંગ.
કેવી બનાવી હતી?
પણ હાવ શંકર બાપા મોઢું આવડોકડું ન હોય એના જે એવું એવડું હતું, પણ આમ ગોળ ચકડો થઈને અહીંથી પાણી નીકળતું હોય ઈ હું પછી કાયમ હવારમાં આડીને જોઉં ને તો હાવ ભીના ભીના લાગતા હોય.
હં. હં. હં.
અભિષેક ન કર્યો હોય ને તોય.
હે?
હા.
અભિષેકમાં તને ખબર પડે?
હા.
એટલે શું હોય?
બધું ચડાવવું પડે દૂધનું.
હા. બીજું?
અને હું એક તો પાણાની શિવલિંગ એવી ભાઈ મળી હતી ને કે આખા કે મારા દાદાજી એમાં ખીલા મારવા માંડે.
હે?
હા, હું તો ખીલા ઝટકી લાવ. પછી હવેથી હવે શિવલિંગ તો મૂકી બહુ, પણ એક પાણો તરે એવો હે.
હે?
હા.
પાણીમાં?
હા.
પાણીમાં તરે પાણો? હે?
રામ ભગવાનનું નામ લખ્યું ને પેલા તો તરવા માંડ્યો.
હા હા. એવું હોય, રામ ભગવાનનું નામ લખી એટલે તરે પાણો?
હા.
હે?
તમે એકવાર જમીનનો પાણો તરાવો ની ડૂબી જાય. પણ એન્ય વાણિયા ગામ અમે રહેતા ને ન્યા સરકારીમાં ભણતો એમાં મળતી.
હા. હા. હે?
હા, મળતો.
હા.
હજી ચાર પાણા, એક મોટો પાણો ને એમાં ત્રણ પાણા મળી ગયા.
હા.
તો એ અટાણમાં ખોવાઈ ગયા હે.
હા.
નકાર તો હું રાખી લે. હજી તો હું એની પૂજા કરું હવે પાણા.
પાણાની પૂજા કરી તું?
હા.
કાયમ કર?
હા, ત્યાં ઢૂપેલી હોય તો એમાં સાણા નાખીને કરું.
હે? હા, કેમ કર?
હું
પૂજા કેવી રીતના કરવાની હોય?
પેલા હું હેલેમાં હું છડેનું બંગલું બનાવું.
હા.
નહીં, લાકડા હાવ હોળી નો હોય એની જેમ આડે આડું કરી લઉં.
હા.
પછી એમાં થોડા કગડિયા નાખું અને તેલમાં રૂ નાખું, પછી આગ લગાડું.
હા. પછી થઈ જાય ધૂપ?
હા.
હા, પછી કેમ ધૂપ કેમ ફેરવવાનું હોય?
પણ હું પેલા તો કરતા શીખી ગયો તો.
હા.
પણ નાનો હતો ને ત્યારે આવડતું નહોતું.
હા, હવે આવડવા મળ્યું.
હા.
છે. શિવલિંગની પૂજા કેમ કરવાની હોય?
અરે હું માટીથી, મારા ટીચર માટી લઈ આવ્યા હતા, એમાં શિવલિંગ, એમાં મહાકાલ બનાવી નાખ્યા.
હું બનાવ્યું હતું?
મહાકાલ.
મહાકાલ?
હા.
મહાકાલ આવડે તને?
પાછું હા.
હે?
હમ.
હા.
પણ અહીંયા હતા ને ત્યારે આવડતા, એ મુંગટ હતું ને ખોખાનો બનાવેલો, ઈ હું પહેરાવતો તો, પણ ઓલી ગદા ભૂલાઈ ગઈ.
હા. લે. હા.
એમાં કપડાથી વીંટું તું મેં.
હા.
તો એ ખબર નહોતી, એ તો નહોતી, એ તો હું લેતાય ભૂલી ગયો ને બાકી બધે ભગવાન લઈ આવવા.
હા.
હવે પાછું આવીશ ને ત્યારે લેતો આવીશ.
પાછો ક્યારે આવે હવે? ક્યાં રે અત્યારે?
અહીંયા
ક્યાં રે, ક્યાં?
વાણિયા.
હે?
અત્યારે હજી હું
કે નથી ખબર એ?
તો જૂન અહીંયા રહું.
જુનાગઢ. જુનાગઢ.
હા.
છે.
હવે
તો શિવલિંગ શિવલિંગ ક્યાંથી બનાવી આપણે?
અહીંયા ઓલો રોડ. પણ હું એમ મારે હું ઘાચી બનાવતા શીખવું હું હતા ત્યાં, હું ત્યારે હતો ત્યારે હું મૂસું વગરના બનાવતો.
મૂસું વગરના?
હા.
હા, હવે મૂસું વાળા બનાવવા?
હા.
મહાકાલને મૂસું હોય?
અ
હે?
બોલો.
એને ક્યાં જોયું છે? એ દાંત જ કાઢે ને. હમ. એને એ જો દાંત કાઢે જો. એને ખબર નથી મહાકાલ કોણ. મહાકાલ કોણ છે? હે, એને નથી ખબર. એ આ પ્રાઇવેટમાં ભણે ને એટલે, આ સરકારીમાં ભણે. આ સરકારીનો છોકરો ને આ પ્રાઇવેટનો છોકરો છે. એને મહાકાલની ખબર નથી અને આને મહાકાલની ખબર છે. એટલો ફેર પડે. હા. હમ. જો કેટલો ખુશ થઈ ગયો. સાચું ને? એટલા બધા દાંત આવે.
<laughs>